નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 8, વિષય છે સંસ્કૃત, જેનો પાઠ 3, જેનું નામ છે આત્મશ્રદ્ધાયા પ્રભાવ, આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે આપ શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર તમે ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર તમે ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે ફ્રીમાં પીડીએફ પણ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ ત્રીજો, આત્મશ્રદ્ધાયા પ્રભાવ. પ્રશ્ન 1 છે, નીચેના પરિચ્છેદનું સુંદર અક્ષરે અનુલેખન કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે ફકરો આપણને આપેલો છે તે ફકરો આપણે જોઈ અને સારા અક્ષરે લખવાનો છે. ચાલો હું ફકરાનું એક વખત વાંચન કરું છું. એકાહ પીપીલિકા ગચ્છતિ, માર્ગે ગજઃ તામ દ્રષ્ટ્વા કથયતિ, રે પીપીલિકે, મમ માર્ગત દૂરીભવ, અન્યથા અહમ ત્વામ મર્દયિષ્યામિ. પીપીલિકા કિમપી ન વદતિ. અનંતરમ પીપીલિકા શુંડાગ્રમ પ્રવિશતિ દશતિ ચ. ગજઃ ત્રસ્તઃ ભવતિ. સઃ સ્વીકરોતુ યત સંસારે કોપી ન તુચ્છઃ ન ચ ઉચ્ચઃ, સર્વે સમાનાઃ સંતિ. આ પ્રકારે વિદ્યાર્થી મિત્રો, વાર્તા તો તમે સાંભળી હશે કે હાથી છે તેના રસ્તામાં કીડી આવે છે અને કીડી ને હાથી કહે છે કે મારા રસ્તામાંથી દૂર ખસી જા, નહીતર હું તને મારી નાખીશ. ત્યારે કીડી કંઈ બોલતી નથી, પરંતુ તે તેના સૂંઢમાં પ્રવેશી જાય છે અને તેને દંશ મારે છે, જેના કારણે હાથી છે તે ત્રસ્ત હેરાન થઈ જાય છે અને પછી તેની માફી માંગી અને કહે છે કે કોઈને પણ નાના ન સમજવા જોઈએ, બધા એક સમાન છે. આ પ્રકારની નાનકડી વાર્તા છે તે આપણને આપેલી હતી. ચાલો આગળ જોઈએ. પ્રશ્ન 2, નીચેનો ફકરો વાંચી તેની નીચે આપેલા સંસ્કૃત ભાષામાં જવાબ લખો. તો પ્રશ્ન છે તેના જવાબો આપણે પછી જોઈશું. ચાલો પેલા વાક્ય વાંચીએ. એકઃ બાલકઃ આસીત.
તસ્ય નામ એકલવ્ય આસીત, એટલે કે એક બાળક હતો તેનું નામ એકલવ્ય હતું. સહ ધનુર્વિદ્યામ પઠિતુમ ઈચ્છતિ સ્મ, તે ધનુર્વિદ્યા ભણવા ઈચ્છતો હતો. એકદા સહ દ્રોણાચાર્યસ્ય સમીપમ અગચ્છત અવદત ચ. એક વખત તે દ્રોણાચાર્યની પાસે આવે છે અને કહે છે, ગુરુદેવ અહમ અપી ધનુર્ધરમ ભવિતુમ ઈચ્છામિ. ગુરુદેવ, હું પણ એક ધનુર્ધર બનવા ઈચ્છું છું. કૃપયા મામ સ્વીકુરુ, મહેરબાની કરી અને મને શિષ્ય બનાવો. આચાર્ય પ્રત્યવદત, આચાર્યએ કહ્યું, અહમ કૌરવાન પાંડવાન ચ પાઠયામી, એટલે કે હું કૌરવો અને પાંડવોને ભણાવું છું. અહમ ભવતઃ શિષ્યરૂપેણ સ્વીકારમ કરતું ન શક્નોમી, હું તારો શિષ્ય તરીકે સ્વીકાર કરવાનું ન કરી શકું. પરંતુ આચાર્ય પ્રતિ તસ્ય શ્રદ્ધા શિથિલા ન અભવત, પરંતુ તેના લીધે ગુરુ પ્રત્યેની તેની શ્રદ્ધા હતી તે નબળી પડતી નથી. ચાલો હવે આ ફકરા ઉપરથી આપણે પ્રશ્નોના જવાબો જોઈએ. તો બાલકસ્ય નામ કિમ આસિત? બાળકનું નામ શું હતું? તો બાલકસ્ય નામ એકલવ્ય આસિત, બાળકનું નામ એકલવ્ય હતું. બીજું, બાલકઃ કિમ પઠિતુમ ઈચ્છતિ સ્મ? તો બાલકઃ ધનુર્વિદ્યામ પઠિતુમ ઈચ્છતિ સ્મ. બાળક શું ભણવા ઈચ્છતો હતો? તો બાળક ધનુર્વિદ્યા ભણવા ઈચ્છતો હતો. ત્યાર પછીનો આગળનો પ્રશ્ન 3, બાલકઃ કસ્ય સમીપમ અગચ્છત અવદત ચ? તો બાલકઃ દ્રોણાચાર્યસ્ય સમીપમ અગચ્છત અવદત ચ. ચોથું, ગુરુદેવ અહમ અપી ધનુર્ધરઃ ભવિતુમ ઈચ્છામિ ઇતિ કઃ વદતિ? તો ગુરુદેવ અહમ અપી ધનુર્ધરઃ ભવિતુમ ઈચ્છામિ ઇતિ એકલવ્ય વદતિ. પાંચમું, કઃ એકલવ્યસ્ય શિષ્યરૂપેણ સ્વીકારમ કર્તુમ ન શક્નોમિ? તો દ્રોણાચાર્ય એકલવ્યસ્ય શિષ્યરૂપેણ સ્વીકારમ કર્તું ન શક્નોમિ. ત્યાર પછી પ્રશ્ન 3, નીચેના શબ્દો માટે કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરો. તો જેમાં દરરોજનું થશે પ્રતિદિનમ, સીવી દેનું દેવું દીધું તેનું થશે અસીવ્યત, ત્રીજું ઉપાડે છે તેનું થશે ઉત્થાપયતિ, ચોથું ભણવા માટે તો તેમાં થશે પઠિતુમ, પાંચમું વિમાન તો તેનું થશે વાયુયાનમ.
ત્યાર પછી પ્રશ્ન 4, આપેલા શબ્દોના આધારે ખાલી જગ્યા પૂરો, જેમાં પેલી ખાલી જગ્યામાં આવશે અહમ પ્રતિદિનમ વિદ્યાલયમ ગચ્છામિ. બીજું, એકલવ્ય મહાન શિષ્ય અસ્તિ. ત્રીજું, સહ દ્રોણાચાર્યમ તામ મૂર્તિમ અદર્શયત. ચોથું, અર્જુન મહાન ધનુર્ધર આસીત. પાંચમું, કુકુરઃ ભસતિ. છઠ્ઠું, દ્રોણાચાર્ય એકલવ્યસ્ય સમીપમ ગચ્છતિ. ત્યાર પછી પ્રશ્ન 5, યોગ્ય જોડકા જોડો, જેમાં ગમ તો તેનું થશે ગંતુમ, વદ તો તેનું થશે વક્તુમ, ખાદ તો તેનું થશે ખાદિતુમ, ભૂ ભવ તો તેનું થશે ભવિતુમ, ચલ તો તેનું થશે ચલિતુમ અને પઠ તેનું થશે પઠિતુમ. ત્યાર પછી પ્રશ્ન 6, ઉદાહરણના આધારે વાક્યો બનાવો, જેમાં એકલવ્ય અને રચયતિ તો તેનું વાક્ય થશે એકલવ્ય અરચયતિ. બીજું, શિષ્ય નમતિ તો તેનું થશે શિષ્ય અનમત. ત્રીજું, શિક્ષિકા ગચ્છતિ તો તેનું વાક્ય થશે શિક્ષિકા અગચ્છતિ. ચોથું, કુકુરઃ ભસતિ તો તેનું થશે કુકુરઃ અભસત. પાંચમું, બાલકઃ દર્શયતિ તો તેનું થશે બાલકઃ અદર્શયતિ. છઠ્ઠું છે અર્જુનઃ વદતિ તો તેનું થશે અર્જુનઃ અવદત. ત્યાર પછી પ્રશ્ન 7, નીચેના વાક્યોમાંથી સાચું વાક્ય પસંદ કરી ચિત્રોની સામે લખો. તો ચાલો મિત્રો, ચિત્ર જોતા જઈએ અને તેનું વાક્ય આપણે લખતા જઈએ. જેમાં પેલું ચિત્ર છે તેની સામે વાક્ય આવશે પ્રાતઃ આરંભ્ય સાયંકાલ પર્યંતમ ધનુર્વિદ્યાયા અભ્યાસમ અકરોત. ત્યાર પછી બીજું વાક્ય, બીજું ચિત્ર છે તેની સામે આવશે તદા સહ દ્રોણાચાર્યમ તામ મૂર્તિમ અદર્શયત. ત્રીજું વાક્ય તેની સામે આવશે એકદા સહ દ્રોણાચાર્યસ્ય સમીપમ અગચ્છત અવદત ચ. ત્યાર પછી ચોથું વાક્ય આવશે દ્રોણાચાર્ય એતત દ્રષ્ટ્વા અપૃચ્છતઃ તવ કહ તવ આચાર્ય. ત્યાર પછીનું પાંચમું ચિત્ર છે એકલવ્ય બાણે તસ્ય કુકુરસ્ય મુખમ અસીવ્યત. અને છઠ્ઠું વાક્ય આવશે એકઃ બાલકઃ આસીત. ચાલો, ત્યાર પછી પ્રશ્ન 8, નીચે આપેલો ગદ્ય ખંડ વાંચીને પ્રશ્નોના ઉત્તર સંસ્કૃતમાં લખો. જેમાં સૌપ્રથમ આપણે ફકરો વાંચીએ. અસ્માકમ ભારત દેશે અનેકાઃ નદ્યઃ સંતિ, એટલે કે આપણા ભારત દેશમાં અનેક નદીઓ છે. ગંગા, યમુના, સાબરમતી, નર્મદા ઇત્યાદય. ગંગા, યમુના, સાબરમતી, નર્મદા વગેરે. સર્વાસુ નદીષુ ગંગા શ્રેષ્ઠા નદી અસ્તિ. બધી નદીઓમાં ગંગા નદી શ્રેષ્ઠ નદી છે. નિદાધ્યે અપી તસ્ય પ્રવાહો ન શુષ્યતિ. ગંગા નદીનો પ્રવાહ ક્યારેય સુકાતો નથી. સા હિમાલયાત પ્રભવતી સાગરમ પ્રતિ વહતી ચ. તે હિમાલયમાંથી નીકળે છે અને દરિયાને મળે છે. પ્રયાગે ગંગાયા યમુનાયાશ્ચ સંગમમ ભવતી. પ્રયાગમાં ગંગા અને યમુનાનો સંગમ થાય છે. પ્રયાગ સ્થાને સ્નાનેન જનાઃ પવિત્રાઃ ભવંતી. સંગમ સ્થાનમાં સ્નાન કરવાથી લોકો પવિત્ર થાય છે. ધન્ય ગંગા દર્શનમ પુણ્યમ ગંગા જલે સ્નાનમ. ગંગાના દર્શન કરવાથી ધન્યતા અનુભવાય છે અને ગંગામાં સ્નાન કરવાથી પુણ્ય મળે છે. ચાલો હવે આ ફકરાના આધારે આપણે પ્રશ્નોના જવાબો છે તે જોઈએ. જેમાં પેલો પ્રશ્ન છે, સર્વાસુ નદીષુ કાહ શ્રેષ્ઠા નદી અસ્તિ? તો સર્વાસુ નદીષુ ગંગા શ્રેષ્ઠા નદી અસ્તિ. બીજું, નિદાધ્યે અપી કસ્યા પ્રવાહો ન શુષ્યતિ? તો નિદાધ્યે અપી ગંગાયા પ્રવાહો ન શુષ્યતિ. ત્રીજું, કુત્ર ગંગાયા યમુનાયાશ્ચ સંગમઃ ભવતિ? તો પ્રયાગે ગંગાયા યમુનાયાશ્ચ સંગમઃ ભવતિ. ચોથું, સંગમ સ્થાને સ્નાનેન કે પવિત્રા ભવંતી? તો સંગમ સ્થાને સ્નાનેન જનાઃ પવિત્રા ભવંતી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ 3 આત્મશ્રદ્ધાયા પ્રભાવ ના સ્વાધ્યાયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ 8 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશન, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક સોલ્યુશનના વિડીયો તેમજ પીડીએફો બિલકુલ ફ્રીમાં જોવા મળશે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.